ધોરાજીમાં ભાજપ કાર્યાલય ખાતે સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે ઘર ઘર સંપર્ક સહિતના કાર્યક્રમો યોજાયા હતા. આ તકે ભાજપના આગેવાનો અને કાર્યકરોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ઉજવણીમાં સહભાગી બન્યા હતા.
રાજુ બાલદા, પ્રમુખ શ્રી ધોરાજી શહેર ભાજપ. આજ રોજ 6 એપ્રિલ એટલે કે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે અને આજ રોજ ધોરાજીના તમામ કાર્યકર્તા દ્વારા ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણી કરેલ. ભારતીય જનતા પાર્ટીની સ્થાપના 1980માં થયેલ અને 1980ના પ્રથમ પ્રમુખ તરીકે માન્ય શ્રી વાજપેયી રહેલ અને ત્યારથી આજ સુધીના અત્યારે ભાજપના પ્રમુખ જેપી નડ્ડા સાહેબ છે અને અત્યાર સુધીમાં તમામ કાર્યકર્તા દ્વારા જે કાંઈ પણ મહેનત કરી અને ભારતીય જનતા પાર્ટીનું ઉજળું સ્થાન મળેલ છે અને ભારતીય જનતા પાર્ટી દેશમાં તો નહીં પણ વિશ્વની મોટામાં મોટી પાર્ટી છે અને તેના તમામ કાર્યકર્તા દ્વારા આજ રોજ ધોરાજી શહેર ભાજપ દ્વારા પાર્ટીની ઉજવણી કરેલ અને જે કાંઈ હાલ ચૂંટણી આવી રહેલ છે તેમાં આ વિસ્તારના porbandar વિસ્તારના લોકસભાના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયાને ધોરાજી વિધાનસભામાંથી વધારેમાં વધારે બહુમતી લીડ મળે તે માટે કાર્યકર્તા કામે લાગી ગયેલ છે અને દરેક કાર્યકર્તા તેમના બૂથમાં, દરેક બૂથમાં તેમના ઘર ઉપર ઝંડા લગાવેલ છે અને ઘર ઘર સંપર્ક અભિયાન ચાલુ કરેલ છે અને આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીની જે કાંઈ યોજના છે એ યોજનામાં દરેક કાર્યકર્તા સાથ અને સહકાર કરે અને ખંભે ખંભા મિલાવી અને કામ કરશે તેવું આયોજન કરેલ છે. વંદે માતરમ, ભારત માતા કી જય.